વિદેશી દારૂના મુદ્દામાલ પર રોડ રોલર ચાલ્યું છે. ઓલપાડના માસમા ગામે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. 2022થી એપ્રિલ 2025 સુધી ઝડપાયેલા દારૂનો નાશ કરાયો છે. કીમ અને ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ વિદેશી દારૂનો પણ નાશ કરાયો છે. 2022થી 2025 સુધી કીમ પોલીસ સ્ટેશનના કુલ 37 પ્રોહિબિશનના ગુના હેઠળ દારૂ પકડાયો હતો, જેમાં બિયર અને વિસ્કીની નાની મોટી બોટલ મળીને કુલ 5996 મળી 10,50,045 લાખનો દારૂ ઝડપાયો છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કુલ 92 પ્રોહિબિશન કેસના દારૂ ઝડપાયા છે. બિયર અને વિસ્કીની નાની મોટી બોટલ અને કુલ 69,711 મળી 1,06,47,282 કરોડના દારૂનો નાશ કરાયો છે. આમ તો ઓલપાડ અને કીમ પોલીસે ઝડપી પાડેલ 1.16 કરોડથી પણ વધુથી વધુના દારૂનો નાશ કરાયો છે, ત્યારે વહીવટી અધિકારી તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાક્ષીમાં રોલર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. Bureau report, RN news, Olpad.